નાગરિકોને આર્થિક સહાય મળે તે માટે પોલીસે ખાસ કાર્યક્રમ યોજ્યો છે. વ્યાજખોરોથી નાગરિકોને બચાવવાના હેતુથી સુરત શહેર ઝોન ફોર પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન અઠવા લાઇન્સ પોલીસ હેડક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે યોજાયું હતું.
રાજ્યમાં અને સુરત શહેરની અંદર વ્યાજખોરોનો ખૂબ જ ત્રાસ જોવા મળી રહ્યો હતો. તેના કારણે અનેક લોકોએ આપઘાત પણ કર્યા. આ બાબતને ગંભીરતાથી લેતા હવે સુરત પોલીસ દ્વારા પણ વ્યાજખોરો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. તેમજ જરૂરિયાતમંદ લોકોને ઓછા દરે વ્યાજ પર નાણાં મળી રહે તેના માટે વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. આજે ઝોન ચાર વિસ્તારના નાગરિકોને ઓછા વ્યાજદરની લોન અપાવવા કાર્યક્રમ યોજાયો હતો. સુરત પોલીસના કોમ્યુનિટી હોલમાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોન લેવા માટે લોકો પણ હાજર રહ્યા. મોટાભાગે વ્યાજખોરોને કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ જતા હતા. તેનાથી મુક્તિ આપવા માટે નવા અભિગમ સાથે સુરત પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકોને લોનની જરૂરિયાત છે તેઓ ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર અહીં જોડાયા હતા. સુરત શહેર પોલીસ દ્વારા સુટેક્સ બેંકના સહયોગથી કાર્યક્રમ યોજાયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
પોલીસના અવારનવાર ફરિયાદ મળતી રહે છે કે અમુક લોકો જો એ કોઈ ਆਪਣੇ ઘરવાળાના બીમારી સબબ દીકરા દીકરીઓને એજ્યુકેશન યા લોન માટે જો એ વ્યાજ ઉપર જો જ્યારે પૈસાની જરૂર પડે છે, વ્યાજ ઉપર જો એ આ લોકો પૈસા લે છે, પછી એવા ચક્રવ્યૂહમાં ફસાઈ જતા હોય છે કે એના રકમ બી પરત કરી દે છે, પરંતુ એના એટલા ઇન્ટરેસ્ટના બોજ એના ઉપર નાખી દે છે આ લોકો અને પછી પ્રતાડિત બી કરતા હોય છે. અમુક કેસીસ સુસાઇડ પણ થયેલા છે. તો એના ધ્યાનમાં રાખીને ડીસીપી ઝોન ફોર શ્રી વિજય ગુર્જરના નેતૃત્વમાં એના આવનાર પોલીસ સ્ટેશનો પાંડેસરા, અઠવા, અલથાણ, ઉમરા અને વેસુ વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના આજે એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે પોલીસ કમ્યુનિટી હોલ ખાતે, જેમાં ચારસો વધુ લોકો છે અને ઘણી બધી અરજીઓ આપણને મળી છે, ફરિયાદો મળી છે. અમે લોકો ખાતરી કરીને કોઈ સાથે અન્યાય બી નહીં થાય અને જેટલા બી ગુનેગારો છે એના છોડવા બી નહીં આવશે. અને સાથોસાથ જો સુટેક્સ બેંકના તમામ ટીમ બી અહીંયા છે, જો આ લોકો લોન બી આપવાની પ્રક્રિયા કરી રહી છે, જેના બી આ નાના મોટા જો રકમના જેના લીધે ફસાઈ ગયા છે એની રકમ જોઈએ તો અહીંયા એના બેંકના બી લોન મેળાના બી આયોજન છે. સાથોસાથ પેરેલલી બંને કામ ચાલુ છે અને સુરત શહેર પોલીસ એકદમ મક્કમ છે કે એવા બધા જો જેટલા બી લુખાઓ છે, વ્યાજખોરી કરે છે, એના પૂરા જો ત્રાસ પણ મિટાવશે અને એના ઉપર બી કડક કાર્યવાહી કરશે.